આ પથ્થરના હે,
પાણી
આ પથ્થરના હે. આ કેવા હે જો લ્યો, પૃથ્વીના ગોળા જેવા.
હમ
આ પૃથ્વીના ગોળા જેવા. આ પથ્થરના હે સ્પેશિયલ. અને ઘડતર ને એને લાહપ ને તો જો કેવી મહેનત કરી છે. વાહ.
બેહવાનું.
હે.
વાં બેહવાનું.
એ તો આગળ મને હે જે કામ ચાલુ હે પણ
એ ઉપર જો જાય ઊંચા થોડે જો ને દેખાય મંદિર.
છે તે બહુ એ છે સેટું. હાલો હાલો, એ જે બધું બતાડવાનું જ છે ને. એ તો આપણે પ્રાણી ઓલામાં જવું, કુંજુન, સીતાન, સિંહુન. આ દિલનો એકો, કોઈની સેલ્ફી લેવી હોય દિલના એકામાં, બરાબર.
દિલનો એકો હે તો કોઈને સેલ્ફી લેવી હોય તો સેલ્ફી લેવાય જ્યાં આવે.
હે, જરીક ઉસે અવાજે બોલ તો આ સંભળાય, મોબાઈલ સુધી અવાજ આવે, બરાબર.
સહકા ને જ મારાથી ન
હમ સીજે આ મસ્ત મજાનું ગાર્ડન હે, પછી યાર કોઈ લોન, પછી વચમાં બેહવાનું સુવિધા કેવી બાકી હે, એકદમ જબરજસ્ત ભાઈ. કેમ બાકી લોન તો જો, વાહ ક્યા બાત હે.
નીકળે હે આવતા.
હા, નીકળાય જ ને. આ બેહવાની જો મઢેલી, આરસથી મઢેલી સીટ. પાસાય પાસાય ત્રણ ગોળા આવ્યા,
અહીં હાલો બાજુ
ત્રણ ગોળા. આ કુંજુ, વાહ, હું વાત છે. કર કરો
કર કરો.
એ હલાઈમાં આ કુંજુ હે.
કુંજુ હે આ ઓલિયું કુંજુ હે કા?
આ કુંજુ હે,
આ
આ હે બતક,
સિંહ હજે હરણિયા.
આ બતક છે, એ આ બતક છે, બરાબર. આ મોટા હંસ,
આમાં જોયા જેવું છે, લુકે નથી. હંસ
આ મોટા હંસ છે, મોટા હંસ જો
બનાવટ તો જો.
એ મોટા હંસ છે.
આ કાસબો હે. અમે ના એમ કાસબો બે હે હરિયે.
આ ઢેલ કાસબો,
કાંઈ હે નહીં.
હામ હામ બે.
આ કેવું?
હે?
આ
આ બતક લાગે ઓલું હે કે કાં ગુલાબી પેણ.
ગુલાબી સાસ છે ને એટલે એનું નામ ગુલાબી પેણ પડ્યું હે.
આ જો લ્યો માછલી ડોલ્ફિન. કેમ હે
ત્રણ હે.
ડોલ્ફિન હે? મસ્ત હે,
મને ઈચ્છા હે ઉભે જા.
મસ્ત હે ડોલ્ફિન હે.
જાતા ભલે બોલાય તા પાસે ભલે મેરજ જા.
વાહ,
ચાલતી ને.
પાછા જો આ જંગલમાં.
સિંહ છે આ સિંહ.
હે
સિંહ છે.
સિંહ
બીક લાગે ઈ છે આ તો પાયણા બસલા હે બે.
હે? હા, એ બે બસલા
વાણ વસલો આ સિંહ છે.
કાંક ધોળે નહીં ને વાહે કાંક નીકળવું ભારે.
વાહે થોડો થોડો ભાગું ભારી છે પડીએ ની.
હે
ભાગું ભારી છે પડે.
તો
એ ઓલું બેઠું આ કેવું?
શિયાળડું શિયાળડું રણ લોકડી હે, લુકડી.
આ લે લે
આ લુકડી હે. કેમ બાકી લુકડી હે?
પીલી હે
લુકડી
દોરા કાઢે.
એ દોરા જ કાઢે ને.
આ
દીપડો દીપડો
દીપડો ઈ
દીપડો કાકો હેઠો ઉતરે ને.
આ દીપડો હે. આપડી હાસા દીપડા મેરા સિંહ મેરા તો ન જવાય, પણ આ બનાવેલ હે ને આમાં થોડી બીક લાગે.
હે
આમાં થોડી બીક લાગે કઈ.
ન લાગે?
હાસા દીપડા મેરે જાય તો ખબર પડે. પગ ઊંઘવારી થઈ પડે.
એ જગા કે નિકી ન હોય આ ધોળે કઈ વાહે કરે તો.
એવો જ લાગે અસલ છે ને. હાસો હોય,
એ વાહે ધોળે તો મરે ગયો.
હાસો હોય એવો જ લાગે ને.
કેમ બાકી એ તમને થાય કે હાસા જ છે હો. હવે આખું તો જો ફાળે હાવ એ રેવા દી જાય તા.
ઈ જ છે ને દોરા કાઢે ને ખિસકાઈ.
કેમ બાકી કોક આ અંધારાનો કામ તો ભડકે જાય. મને થાય કે રસ્તો જડે ને ઘડીકમાં.
ઓલા બે હે ઈ કેવું મોટું ઊંચું મોર હે.
શીતલ શીતલ આ હરણ કે ઈ ઓલો હે, ઓલો હે રેડો
ઈ આ હે ઈ ભલખું વધારે બોલતા જ કામ હે ઈ?
હરણ.
આ હેઠું બેઠો ઈ બસલો.
બસલો. આ છે શીતલ, શીતલ કે ને હરણ.
આમ સાંભળો જો.
કેમ બાકી એ વલાવાય નહીં, બહુ પડે જાય.
હિંગડા વાહે વાહે ધોડે ન
રેવા દે, હાથું નાકમાં અડાડીમાં ગુંગાવાળા ભરાઈ દે. હા
વાહે ધોડે નક્કી ને.
હા, તો આ વનમાં આ એકદમ જબર રેડો હે, આ એકદમ જબર રેડો.
આ કેવડે આતા જો જબો આતા જો ને વાહે થાય તો કા
કેમ બાકી વાહે થાય તો આમ પર નથી હિંગડા જ જોયે ને. સાબર, હા હે સાબર. કેમ બાકી હિંગડા હે જબર, લગાડે દે ને નો.
જોસાઈને હિંગડા કેવડ્યા હે તો કામ લગાડે થોડા હિંગડા.
હે
સાબર
હા, એ આ હે સાબર.
આ જરખ કેમ બાકી હેઠા ઢીંઢા વાળો.
એ કામ જોયા કામ દોરા કાઢે.
આ હેઠું ઢીંઢું આણું જો લ્યા જરખનું.
જરાક સિવાય
આ હે આણું હેઠું ઢીંઢું ના જરખ.
જોતા.
આ વાહે ધોડે હમણાં થાય. આ હે સનસેટ પોઈન્ટ. આ બધું બેહવાનું, હવા ખાવાની.
દરિયો પાસે હે.
પછી આ દરિયો જો, આ દરિયો પાસે છે.
આ ખુરશી બેસવાની હે. પથ્થર પડ્યા કલર વાળા, નાઈ બેહાય, ખુરશી ઉપર બેહાય. પછી આઈ બેસવાનું હે.
આ તો જોવો જણે રાજાશાહી જેવું હોય, જોવા લ્યો જણે.
કોઈ થાક્યા હોય તો ના પરો ખાય કહેવાય એટલું હે કાં હે.
હે એ વાં હે, હેઠું હે બેહવાનું.
આ તો આપણે ઉષા સડ્યા દરિયો હે ને આ બધું અહીંયા.
આ હે ઉષા જો, આ બધું દેખાય વન નીચે. આ બધું નીચે દેખાય ને એ બધું વન.
હાલી
આગળ આપણે ઘુમરા મારતા હતા.
ઈ
હા હા, જો ઈ કેમ બાકી મસ્ત મસ્ત મજાનું. આ એકદમ ટોસ ઉપર ચડે ગા એટલે આ હવા ખાવાનું.
બેહવાનું હવે.
હા, બે હગાઈ હવા કોઈ જોરદાર. દરિયો હાવ નજીક, ટાઢો બોર પવન આવે હો.
આ સિંહ ઊભા હો બે જણા.
ઈ ફેરવા આવ્યા જો માણા ફેરીએ આમાં, એ માણા ફેરીએ બધું. જો લ્યો પગ ઉપડે છે, એ પગ ઉપડે છે, જોવા લ્યો.
એ જઈએ હવે દરિયે ફેરે લીધું આમ, એ દરિયે જઈએ આમ બધા ફેરે લીધું.
હે એ દરિયે જવાનું. હા,
ઈ તો ફેરે ફેરે થાકે કોઈ કે હાલો ઘડીક કાંક બેહીએ પોરો ખાઈએ.
એ દરિયે જવાનું હે. થોડીક દરિયા એ મોજ કરતા આવીએ, બરાબર. તો બહુ મસ્ત હે, મજા ફરવા જેવું સ્થળ છે.
તમે બધા વિડીયો જોજો આખો ને આઈયો ફેરવા ફેર્યા જેવું હે.
હા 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 હા, જો અટાણે ટાઢી કડી હતી માણા બધે.
અમે આજ શરૂઆત કરી આજે જઈએ. ફેરવા આવે
હા, એ અટાણે ફેરવા આવે. બહુ મસ્ત હે, એ બહુ મસ્ત હે.
તો જો પગ ઉપડે.
હે
આમ પગ તો જો ઉપડે છે હાથ ફેરવામાં. થાકે ના કામ.
માણસને એકવાર આવે એટલે મોજ આવે જાય, એ પાકું. આવે એટલે કોઈક થાય કે આ વિદેશમાં આવ્યા એવી ફિલિંગ મને તો થાય જ.
આ કી
તો જો જાણે આ વિદેશ જેવી ફિલિંગ થાય કે ન થાય જો.
ગોટીકલા પથ્થર છે જો. હા, એવું જ છે ને.
આવું હે
હા, એ થાય કે વિદેશમાં ફેરવા આવ્યા પથ્થર ને ગોટીકલા જો. આ ગોટીકલા પથ્થર વટેટા જેવા હે.
બટેટા હે.
હા, વિદેશ જેવું જ છે અહીં
હા હા, મોજ આવે જાય એવી હો.
તો.
જગ્યા જેવી બનાવી જો જાણે.
વાહ, તમે એક વાર આવી એટલે કીધું કે ના ના હે ફેર્યા જેવું.
ના ભાઈ ભાઈ હો, એ મહેનત એવી હે નહીં.
હે
તો હાલો એ દરિયે જઈએ. તો આ નજીક જ છે હરસિદ્ધિ માતાજીનો કુંડ, બરાબર. ઉંબરો તો જાવું તો આપણે જઈએ અંદર.
કુંડ હે અંદર આ બાજુ.
હરસિદ્ધિ માતાજીનો કુંડ છે.
હા હે.
હમ
યા હાલ્યું.
હે હમ બહુ જૂનવાણી હે.
કુંડ હે.
આ હે હરસિદ્ધિ માતાજીનો કુંડ. જો પાણી ભર્યું.
આમાં સિક્કા નાખે છે રૂપિયાનો અંદર.
હમ
ના.
હમ આ જૂના જમાનાનો એ છે. જો રિનોવેશન કર્યું પાછું. જો બહુ ઊંડો હોય, જે આણા અંદર છે, કુવા જેવું છે.
હે.
જો
પડે નહીં કાકા તો અંદર ને તેવું.
જો આ હરસિદ્ધિ માતાજીનો કુંડ.
જાય અંદર સોકડી છે ના અંદર અહીં છે, જો દેખાય પગથિયું.
છે તે
કોઈ નહીં.
કંઈ પડીએ નહીં વળી.
ના છે કઈ જાય.
તો આ હે ને આપણે જે હરસિદ્ધિ વન છે ને એની બાજુમાં જ છે આ કુંડ આપ્યો. આ કુંડ હે
અંદર આવે વાંથી અંદર આવીએ ને એટલે દેખાય આ દરિયા પા.
બહુ મસ્ત જો પાણી ભર્યું નીર કપૂર જેવું. તો આપણે દર્શન કરતા જઈએ. મેં કહું બાજુમાં છે. હાલો એ જે દરિયે જવાનું હોય. આ તો વચમાં આપણે એક હરસિદ્ધિ માતાજીનું કુંડ આવ્યો તે દર્શન કરી લીધા. તો હાલો.
ત્યાંથી અંદર જવાય, અહીં જવાય.
હા, આ નજીક જ છે.
આમાં સગલી કરી તો હું કરે તા સો હાથ પાણા જાય કરે.
હા,
આમાં મૂકા દેવાય પાણા.
આ બધા સેગલિયું કરે હતી કે હું કરાય કે જો આમાં સેગલિયું સેગલિયું હે જો.
હાથી આમાં પીઠીઓ જાર્યું સેટ આખા ઓલામાં હે.
હમ
આપણી કરતા જઈએ કામ વાંધો.
હા, જે કરે એ બધા માણા એ કરવાનું, બીજું કામ.
હા
બરાબર. તો હાલો હજી જવાનું હોય આપણે દરિયે.
તો જો
એ તો બે કો થાકે રહ્યો. હા ઘુમરા મારે મારે
ઈ ભાઈ ભાઈ થાકે. હાલો તો એ દરિયે જાય તાથી તાથી હવા ખાતા આવીએ. ઈચ્છા જો મનની મોર ભાઈ ગયો.
એ તો મોર થયો હો અમારે.
તણાઈ ગયું હું
હે
ભાઈ.
હા તો ઓઇલ બાજે ગઈ હો.
તાથી હવા હે આખા બેઠા જેવું.
આ બેહાય ના કોઈ પડે ને.
અંદર જ બેઠા રહીએ તો દરિયે મજા હે.
હે હમ
ઈ તો કોરા હા ક્યાં હક છે. હા
આ બધી દરિયાની મોજ, આ દરિયાની મોજ છે. જો હે
હા નામ લેતા એ ઉભો રે વિરેજ હે.
આ દરિયાદેવ ઉગે આવ્યા આપણે, બરાબર. હાથો બગું ધોવો. જો લહેર્યું નાખે દરિયો, દરિયો લહેર્યું નાખે. હિતા નો જવાય, નો જવાય, નો જવાય.
ગીરાજી એ ગીરાજી આઈ.
હિતા આવે મોજા. જો એકદમ લહેર્યું નાખે દરિયો.
એ આવે.
જો ઉણે હોક નથી થતો.
શેટી.
પગું ધોવે નાખાય જરીક. પવિત્ર થાવ, પવિત્ર દરિયાદેવ છે.
હું તો બિયાથી શેટી ઊભા.
હે?
એ હું તો બિયાના શેટી ઊભા પછી. આ મોજો આવે તો કા ઢહળેલી આમાં કઈ ને.
કોઈ ન ઢોળે. હિતા આવે આગમ આગમ. હા, ઢોળેલી બાપા. ભાગે એને ભાગે. તો આપણે આ દરિયાની મોજે માણવા પૂગી જો જણ્યા ઠીક હે મોજા મારે.
ઢહળેલી મોજા હા.
હા, જવાય ભ્રૂહો ન કરાય. તો એવું આપણે પૂગી હર્ષદ માતાજીના મંદિરે. જો બને છે જે દુકાનો બધું એમ તેમ ચાલુ. જ્યાં હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, જૂનું હોય એ જ છે જે બને, બરાબર. શ્રદ્ધાળુ જો બધે જાય. આ હર્ષદ માતાજીનું મંદિર. સંપલ કાઢીને ગયો. આ હર્ષદ માતાજીનું મંદિર છે. તો હાલો દર્શન કરાવીએ. બધી દુકાનો હોય, બજારું, રમકડા, નારિયેળ ને પ્રસાદીને તમે તમારે હો. તો હર્ષદ માતાજીના દર્શન કરાવ્યા, બરાબર. અંદર ત્યાં શૂટિંગ કરવાનું ને મનાય છે તો.